યૌન શોષણ મામલે ઘેરાયેલા પ્રજ્વલ રેવન્નાની એસઆઈટીએ બેંગલુરુથી કરી ધરપકડ. આજે કોર્ટમાં કરવામાં આવશે રજૂ. રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને થયો હતો ફરાર. બિભવ કુમારની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. ત્રીસ હજારી કોર્ટ નક્કી કરશે કે દિલ્હીના સીએમના પીએની કસ્ટડી વધારવામાં આવશે કે નહીં. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. અગ્નિકાંડમાં આરએમસીના ચાર અધિકારીની ધરપકડ. આઈવી ખેર, બીજે ઠેબા અને એમડી સાગઠિયાની ઓફિસે એસીબીનું સર્ચ. ચારે સામે આઈપીસી કલમ છત્રીસ હેઠળ ગુનો દાખલ. દેશમાં ક્યાંક ગરમી તો ક્યાંક વરસાદી માહોલ. બિહારના ઔરંગાબાદમાં લૂના કારણે બાર લોકોના મોત. કેરળમાં વરસાદને લઈને તમામ જિલ્લા એલર્ટ પર. મણિપુરમાં પણ પૂરની સ્થિતિ યથાવત. આઠસો લોકોનું કરાયું સ્થળાંતર. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, પણ અમદાવાદ અને સુરેન્દ્રનગર તેતાળીસથી વધુ ડિગ્રી તાપમાન સાથે રહ્યા ગરમ શહેર. કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ જિલ્લામાં ધૂળની ડમરીથી ઘટી વિઝિબિલિટી. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો. હશ મની કેસના તમામ આરોપોમાં દોષિત ઠરનાર પ્રથમ અમેરિકી રાષ્ટ્રપતિ બન્યા. ટ્રમ્પ પર મોં બંધ રાખવા માટે આપવામાં આવેલ પૈસા છુપાવવા માટે ખોટા બિઝનેસ રેકોર્ડ્સ તૈયાર કરવાનો હતો આરોપ. ભારતની ગાયત્રી ટ્રીસાની જોડીએ બેડમિન્ટનમાં વિશ્વની બીજા નંબરની જોડીને હરાવી સિંગાપુર ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી, તો બીજી તરફ બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુને મહિલા સિંગલ્સની મેચમાં હારનો કરવો પડ્યો સામનો.